રાજકોટના રણછોડનગર ખાતે ન્યૂ મહારાષ્ટ્ર મંડળ ગણેશ મહોત્સવની તડામાર તૈયારી શરૂ. આજ રોજ વાજતે ગાજતે દાદાનું સ્થાપન કરવામાં આવશે તેમ જણાવાયું હતું. આ પ્રસંગે ગ્રુપે જણાવ્યું હતું કે સર્વધર્મ પ્રેમી ભક્તોએ ગણેશજીના આ 15ની મુલાકાત લેવી. આવનારા દિવસોમાં અનેક ધાર્મિક સામાજિક કાર્યો પણ આ મંડળ દ્વારા યોજવાના છે, તેનો પણ લોકોએ મોટી સંખ્યામાં લાભ લેવા જોડાવા અપીલ કરાઈ હતી.
સ્વપ્નિલ સુરેશભાઈ જાદવ. હું આ ન્યૂ મહારાષ્ટ્ર મંડળમાં છેલ્લા, એટલે મને ખ્યાલ પડે ત્યારથી હું અહીંયા મંડળમાં સભ્ય તરીકે કામ કરું છું.
કેટલા વર્ષ થયા તમારા મંડળને?
લગભગ લગભગ 37 વર્ષ થયા, જ્યારે રાજકોટમાં સમજો ને કે સૌ પ્રથમ ગણપતિ મહોત્સવ અહીંયા ચાલુ કરેલો હતો.
આપણે સૌથી જૂનું ગણપતિ મહોત્સવ કહેવાય છે, તો આપણે મૂર્તિમાં વિશેષતા શું હોય છે ખાસ મૂર્તિની અંદર?
મૂર્તિમાં વિશેષતા જો કે મૂર્તિની તમે ખાલી માટી, પહેલાં તો ઇકો ફ્રેન્ડલી માટીની ગણપતિની મૂર્તિ હોય છે, અને બીજું તેમાં મૂર્તિની તમે આંખોમાં જોશો એટલે તમને એક અજબ અજબ તેજ જોવા મળશે અમારી મૂર્તિમાં.